કાલ બધા પુલમાં કેવા નાયા કાં, પણ હું તો બાકી રહી ગઈ. કાંઈ નહીં, હાલો જો હવે છે ને આપણે બધાયને ઉડવા જવાનું છે. ક્યાં જવાનું? ઉડવા જવાનું છે વાદળામાં. પણ હું તો ડરપોક, મને ઊંચાઈથી બહુ બીક લાગે એટલે મેં બંધ રાખ્યું. પછી ઉપર પહાડોમાં આવી ગયા. આયા મારે પહાડોની મેગી ખાવાની હતી, ફૂંક મારી મારીને. અને આ બધાયને જો મેગી પૂરી ન થઈ એટલે ગાડીમાં લઈને બેહી ગયા અને આને કહેવાય મોજ મોજ. પણ ઉપર આવ્યા ને ત્યાં તો હાન પડી ગઈ.
શાબાશ બેટા.
જીનું કે મમ્મી મારે આમાં બેહવું છે. પછી બધા બાળ મંદિરને બેહાડી દીધા. પછી અમે અંધારું થઈ ગયું ને એટલે પાછા હોટલ આવી ગયા. હવારમાં જાહું પાછા આટો મારવા. અને અમારે અહીંયા હોટલમાં જમવાનું રહેવાનું બધું ફ્રીમાં હતું. અરે વિડીયો બનાવવાનો હોય ને એટલે ફ્રીમાં. અને અહીંયા બધાયને ક્યાં થાક લાગે, રમવામાં લાગી ગયા. હાલો આજ કમેન્ટમાં પહાડ મોકલી દ્યો, પહાડ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ. Like, share, subscribe.